નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, S T I ની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ ન્યૂઝ લઈને આવ્યો છું. તો મિત્રો, ઘણા સમય પહેલાં, I think એકાદ મહિના પહેલાં મેં એક વીડિયો મૂક્યો હતો, જેમાં જે એસટીઆઈની નવી ત્રણસો પ્લસ જગ્યાઓ મંજૂર કરવાની વાત હતી તે ડ્રાફ્ટિંગ સ્ટેજમાં હતી, જે ફાઇનલી હવે સરકારશ્રી દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે. અને એસટીઆઈની જે અત્યારે મીન્સ કે જાન્યુઆરી મહિનામાં ત્રણસો ત્રેવીસ પરીક્ષા માટે એક્ઝામ લેવાની છે, તે ઉપરાંત આવતા વર્ષે પણ લગભગ બસોથી ત્રણસો પોસ્ટ માટે ભરતીની જાહેરાત થઈ શકે, તો તે સંદર્ભે હું આ વીડિયો લઈને આવ્યો છું. તો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત પહેલાં વાત કરી દઈએ કે સરકારશ્રી દ્વારા અને ખાસ કરીને ટેક્સ વિભાગ દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું હતું કે જીએસટી વિભાગની અંદર એસટીઆઈની અરાઉન્ડ ત્રણ હજાર જેટલી ભરતી કરવામાં આવે, બરાબર? જેમાં સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની અત્યારે પ્રેઝન્ટ કેડરની વાત કરીએ મિત્રો આપણે, તો પ્રેઝન્ટ કેડર જે રહી એ બે હજાર છસો અઠ્યાવીસ છે. જેમાં જીએસટી ડિપાર્ટમેન્ટ દ્વારા એવું, ટેક્સ વિભાગ દ્વારા એવું સજેસ્ટ કરવામાં આવ્યું હતું સરકારશ્રીએ કે એમાં ત્રણસો બોતેર બીજી એસટીઆઈની ભરતી વધારીને જે ફાઇનલ કેડરની સ્ટ્રેન્થ રહી એ ત્રણ હજાર કરવામાં આવે, બરાબર? તો મિત્રો, ત્રણસો બોતેર જેટલા એસટીઆઈની નવી જે જગ્યાઓ રહી એ ઉમેરવામાં આવી છે. હવે આનો મતલબ શું થાય કે નવા એસટીઆઈની મંજૂરી સરકારશ્રીને એ લોકોએ આપી હતી અને સરકારશ્રી દ્વારા એને એક્સેપ્ટ કરી લેવામાં આવી છે, બરાબર છે? આની ડિટેલ્સ જે ઇન્ફોર્મેશન છે મિત્રો, પીડીએફ અને પેજ સાથે એ હું મારા ટેલિગ્રામ ચેનલમાં મૂકી દઈશ, કે જેમાં તમે સેક્રેટરી સાહેબની અને એમની સાઇનથી જે નવી મંજૂર થયેલી જગ્યાઓ છે તે સંદર્ભે તમને આઈડિયા મળી શકે. અને આ જે રહી એ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે મિત્રો. જે બી મિત્રો સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર બનવાની મીન્સ કે ચાહના રાખી છે તે લોકો માટે આ એક મહત્વપૂર્ણ ન્યૂઝ ગણી શકાય. અને આ વર્ષે પણ લગભગ ત્રણસો ત્રેવીસ જેટલી પરીક્ષાની એક્ઝામ છે. જો કોઈ કારણોસર તમે આ વર્ષે રહી જાઓ છો તો આવતા વર્ષે પણ બસોથી ત્રણસો જેટલી ભરતી આવવાની શક્યતાઓ ખરી, કારણ કે બે હજાર એકની અંદર આ લોકો ભરતી લેતા હોય છે, જેમાં બે ગણી પોસ્ટ જે રહી એ ડાયરેક્ટ રિક્રુટમેન્ટથી ભરતા હોય છે અને એક ગણી પોસ્ટ રહી એ સિનિયોરિટી પ્રમાણે પ્રમોશનથી ભરતા હોય છે. તો એ પ્રમાણે જોવા જઈએ તો ત્રણસો બોતેરમાંથી અરાઉન્ડ અઢીસો સમથિંગ પોસ્ટ માટે ભરતી નેક્સ્ટ યર આવી જોઈએ, બરાબર છે? હવે આ જે રહી એ હું ઓફિશિયલ ગવર્મેન્ટ જે રિસોર્સિસ છે તેના આધારે કહી રહ્યો છું. અહીંયા તમે જોઈ શકો છો, આ જે રહ્યું ગવર્મેન્ટ દ્વારા તમે સેક્રેટરી સાહેબની સહી ને એ બધું જોઈ શકો છો. આ જે રહ્યું પેજ એ હું મારી ટેલિગ્રામ ચેનલમાં મૂકી દઈશ કે જેથી તમને આના વિશે વધારે આઈડિયા થાય. હવે મિત્રો, થોડી આ બાબતે આપણે ડિટેલમાં ચર્ચા કરીએ તો અત્યારે આપણે જોવા જઈએ તો કમિશનરેટ ઓફ સ્ટેટ ટેક્સ છે એનું જે મેઇન ઓફિસ છે એ અમદાવાદમાં આવેલી છે. ત્યાંથી જે સમગ્ર ગુજરાતની અંદર ઝોન છે, ડિવિઝન છે, એનું મેનેજમેન્ટ થતું હોય છે. હવે મિત્રો, આપણે રિક્રુટમેન્ટ, ડાયરેક્ટ રિક્રુટમેન્ટની વાત કરીએ તો ટેક્સ વિભાગમાં આસિસ્ટન્ટ કમિશનર ઓફ જીએસટી એટલે કે એસીએસટી ટેક્સ, એની post GPSC class one two દ્વારા ભરવામાં આવે છે, બરાબર છે? તો મિત્રો, એની પ્રેઝન્ટ કેડરની વાત કરીએ આપણે તો થ્રી એટી ટુ એટલી પ્રેઝન્ટ કેડર છે અને જે આ નવું ગવર્મેન્ટને ટેક્સ વિભાગ દ્વારા સજેસ્ટ કરવામાં આવ્યું હતું તેમાં બીજી અઢાર પોસ્ટ વધારવાનું ડિમાન્ડ કરવામાં આવી હતી, જે ગવર્મેન્ટે એક્સેપ્ટ કરી લીધી છે. એટલે પહેલાંની ત્રણસો બ્યાસી અને અત્યારની અઢાર એમ થઈને કુલ ફોર હંડ્રેડ જેટલી એસી એસટીની પોસ્ટ સમગ્ર ગુજરાતમાં છે. એટલે કે આખા ગુજરાત ઉપર જે ટેક્સ વિભાગના અલગ અલગ Assistant Commissioner of State Tax છે, જે જનરલી ઘટક સંભાળતા હોય છે, તો તેમની પોસ્ટની કેડર ચારસો કરવામાં આવી છે. આ જ રીતે સ્ટેટ ટેક્સ ઓફિસરની પણ જીપીએસસી ક્લાસ વન ટુ દ્વારા ભરતી કરવામાં આવે છે. તો તેની પોસ્ટની વાત કરીએ સમગ્ર ગુજરાતમાં તો પહેલાં એક હજાર પંદર જેટલી પોસ્ટ હતી, બરાબર? જેમાં વધારો કરીને આ લોકોએ બસો પંચ્યાસી જેટલી સીટ્સ જે રહી એસટીયુની એ વધારી છે, બરાબર? અને ટોટલ કેડરની સ્ટ્રેન્થ જે રહી એ તેરસો જેટલી કરી છે, બરાબર છે? તો મિત્રો, એસી એસટીની પણ પોસ્ટ વધારી છે, એસટીયુની પણ પોસ્ટ વધારી છે. એટલે આવતા વર્ષે જે જીપીએસસી ક્લાસ વન ટુની એડવર્ટાઇઝમેન્ટ આવશે તેમાં એસટીયુ અને એસી એસટી બંનેની સારી એવી પોસ્ટ તમને જોવા મળશે, કારણ કે બસો પંચ્યાસી પ્લસ એસટીયુ આ લોકોએ નવા મંજૂર કર્યા છે, તો અડધા જે મીન્સ કે એક તૃતીયાંશ જે રહ્યા એ પ્રમોશનથી ભરશે અને બે તૃતીયાંશ ડાયરેક્ટ રિક્રુટમેન્ટ અથવા તો વાઇસ વર્સા પણ હોઈ શકે, બરાબર છે? તો ટોટલ તેરસો જેટલી કેડર, એટલે કે એસટીયુની અરાઉન્ડ સિત્તેરથી એંસી પોસ્ટ માટે direct recruitment through G P S C through ભરતી આવી શકે છે આવતા વર્ષે. અને એસી એસટીની અઢાર છે, એટલે કે સાત આઠ પોસ્ટ માટે સમથિંગ ક્લાસ વન કેટેગરીમાં જીપીએસસી થ્રુ રિક્રુટમેન્ટ થશે, બરાબર છે? અને એસટીઆની તો મિત્રો આપણે વાત થઈ તેમ પહેલાં બે હજાર છસો અઠ્યાવીસ પોસ્ટ હતી અને નવી ત્રણસો બોતેર પોસ્ટ મંજૂર કરવામાં આવી છે, એના નવા મહેકમ મંજૂર કરવામાં આવે છે અને ટોટલ કેડરની સ્ટ્રેન્થ જે રહી એ ત્રણ હજાર જેટલી કરી, બરાબર? અને બીજું એક નેગેટિવ બાબત એ ગણી શકાય કે સિનિયર ક્લર્ક જે રહ્યા એ પહેલાં આઠસો અઠ્ઠાવન જેટલા હતા ટેક્સ વિભાગની અંદર, જેને ઘટાડીને આ લોકોએ ચારસો પચાસ કર્યા છે, બરાબર છે? એટલે કે ચારસો આઠ પોસ્ટ જે રહી એનો ઘટાડો કર્યો છે ટેક્સ વિભાગ દ્વારા. હવે જુનિયર ક્લર્કની વાત કરીએ તો પહેલાં મંજૂર કરવામાં આવેલ જગ્યાઓ હતી એ ચૌદસો સત્તાવન જેટલી હતી, બરાબર? એમાં અગિયારસો સાતનો ઘટાડો કરી અને ટોટલ જે ફાઇનલ કેડરનું સ્ટ્રેન્થ રાખ્યું છે એ થ્રી એટી વન રાખ્યું છે. હવે આનો મતલબ શું કે ટેક્સ વિભાગ જે રહ્યો એની સિનિયર ક્લર્ક અને જુનિયર ક્લર્કની એટલી જરૂર નથી. જે મેન ઓથોરિટી અથવા તો જે મેન ઇન્સ્પેક્શનથી ટેક્સ વિભાગની ઇન્સ્પેક્શનથી વાત ચાલુ કરીએ તો એમાં જીએસટી ઇન્સ્પેક્ટર અથવા તો સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર જે રહ્યા એનો રોલ મહત્વનો હવે સાબિત થશે. આનાથી જે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર છે એની રિસ્પોન્સિબિલિટી પણ વધશે, તેનું કાર્ય અથવા તો જે હોરિઝોન રહ્યું એ પણ વધશે, બરાબર? એના ઉપર બર્ડન પણ વધશે. એક સારી બાબત એ કહેવાય કે આપણે મીન્સ કે સુપર ક્લાસની કેટેગરીમાં અથવા તો ચુમ્માલીસો ગ્રેડ પેની કેટેગરીમાં આ એક સારી પોસ્ટ છે એસટીઆઈની. અને આઠમા પગાર પંચ પછી આપણે જાણીએ છીએ તેમ સિત્તેરથી એંસી હજાર સમથિંગ પગાર થઈ જશે, બરાબર? તો એ સંદર્ભે જોવા જઈએ તો એસટીઆઈ એક સારી પોસ્ટ છે, બરાબર? અને એની મલ્ટીફેસેટેડ જોબ હોઈ શકે. અને મે બે હજાર પચીસમાં ટેક્સ વિભાગ દ્વારા એસટીઆઈની જે કાર્યરેખા રહી એ નક્કી કરવામાં આવી છે, બરાબર છે? એની વર્ક પ્રોફાઇલ શું હશે એ નક્કી કરવામાં આવી છે. હવે એ વર્ક પ્રોફાઇલ શું છે તેના વિશે આપણે ચર્ચા કરીએ. વર્ક પ્રોફાઇલની વાત કરીએ મિત્રો, તો એસટીઆઈને ઘણા બધા ડિપાર્ટમેન્ટ સંભાળવાના થાય, જેમાં એક્ઝિક્યુટિવ બ્રાન્ચ પણ હોય, પછી બીજી એક આરટીએ શાખા પણ હોઈ શકે, બરાબર છે? આરટીએ શાખા ઉપરાંત જ્યુડિશિયલ મીન્સ કે જે પેન્ડન્સી ટેક્સ રિલેટેડ કેસ રહે, ક્વાસાઈ જ્યુડિશિયલ કેસીસ, તેમાં પણ એસટીઆઈની નિમણૂક થઈ શકે. પછી જે ફેમસ બ્રાન્ચ છે એસટીઆઈની તે જનરલી સ્ક્વાડવાળી બ્રાન્ચ છે, બરાબર? મીન્સ કે સ્ક્વાડવાળી બ્રાન્ચમાં એવું છે કે જે જનરલી જેટલી પણ રેડ પડાતી હોય છે એ આ બ્રાન્ચ દ્વારા પડાતી હોય છે, બરાબર છે? તો તેમાં પણ એસટીઆઈની નિમણૂક થઈ શકે. પછી જે અમદાવાદ ખાતે હેડક્વાર્ટર છે ત્યાં પણ એસટીઆઈની નિમણૂક થઈ શકે છે, બરાબર? તો આપણે વન બાય વન જોઈએ કે એસટીઆઈની કયા કયા જોબ પ્રોફાઇલ છે. અને તમારા રેફરન્સ માટે હું આજે મીન્સ કે જે નવી ત્રણસો પ્લસ ભરતી મંજૂર કરવામાં આવી છે તેનો રેફરન્સ અને બંને એ મારી ટેલિગ્રામ ચેનલ ઉપર એકવાર ફરીથી શેર કરી દઈશ. મેં પાછળ પહેલાં પણ શેર કરેલી હતી, બટ I think પબ્લિકની નજરમાં એટલું આવ્યું નહોતું, એટલે ફરીથી હું શેર કરી દઈશ, બરાબર છે મિત્રો? બરાબર છે મિત્રો. તો હવે આપણે એસટીઆઈની વર્ક પ્રોફાઇલ વિશે ચર્ચા કરીએ. એમાં મિત્રો સૌપ્રથમ મહેકમ શાખા આવતી હોય છે. દરેક ઘટક હોય, બરાબર છે, ઘટકની ઉપર હોય છે ડિવિઝન, ડિવિઝનની ઉપર હોય છે zone. Zone generally joint commissioner સંભાળતા હોય છે, ડિવિઝન ડેપ્યુટી કમિશનર સંભાળતા હોય છે. અને જેટલા શાખા હોય છે, એટલે મીન્સ કે ઘટક હોય છે, એ આપણે સિટીની વાત કરીએ એ આસિસ્ટન્ટ કમિશનર દ્વારા સંભાળવામાં આવતું હોય છે. હવે જિલ્લા લેવલ ઉપર વાત કરીએ તો મિત્રો ડેપ્યુટી કમિશનર જિલ્લા લેવલ ઉપર હોય છે, સિટીની આપણે વાત કરીએ તો. પછી તાલુકા લેવલ ઉપર સ્ટેટ ટેક્સ ઓફિસર હોય છે અને એને મદદ કરવા માટે એસટીઆઈ તરીકે ઇન્સ્પેક્ટરોની ભરતી કરવામાં આવતી હોય છે. તો આ સિટી લેવલ ઉપર અને ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર એસટીઆઈને આપણે ડિવિઝન કરેલા છે, બરાબર? જેમાં મહેકમ શાખા, પછી તકેદારી શાખા હોઈ શકે, તાલીમ શાળા એટલે કે જેટલા બી નવા રિક્રુટર્સ છે એમને તાલીમ આપવા માટે એસટીઆઈ તરીકે તમને ત્યાં મૂકી શકે. પછી વહીવટ શાખા એટલે કે એડમિનિસ્ટ્રેશન જેટલું થતું હોય છે. વહીવટ શાખા ખાસ કરીને વાત કરીએ આપણે તો અમદાવાદ ખાતે જે મુખ્ય મીન્સ કે મેન જે ચીફ સ્ટેટ કમિશનરની ઓફિસ છે ત્યાં થતું હોય છે. પછી રજિસ્ટ્રી અથવા તો બારની શાખા, બરાબર છે. પછી વ્યવસ્થા અથવા તો જનસંપર્કની ખાતા, એમાં પણ એસટીઆઈની નિમણૂક થાય. પછી અદાલત શાખા, અદાલત શાખાની આપણે વાત થઈ કે જેટલા બી ટેક્સ રિલેટેડ કેસીસ જે રહ્યા એમાં ક્વાસાઈ જ્યુડિશિયલ જેટલા બી કેસીસ છે તેમાં પણ એસટીઆઈની નિમણૂક થતી હોય છે. પછી હાઈકોર્ટની અંદર જે લીગલ મેટર્સમાં જવાની હોય તો એમાં પણ એસટીઆઈ કામ કરતા હોય છે. પછી બીજી છે એક કાયદા શાખા. કાયદા શાખાની વાત કરીએ તો મિત્રો, deputy section officer legal side પણ હોય છે, એ જનરલી કાયદા શાખામાં કામ કરતા હોય છે. પણ at the same time state tax inspector જે રહ્યા એ ટેક્સ રિલેટેડ જેટલા બી કાયદા છે એ શાખામાં ફરજ બજાવતા હોય છે. ખાસ કરીને કે જે આરટીઆઈ રિલેટેડ પ્રશ્ન હોય અથવા તો કોઈ કેસીસ રિલેટેડ ક્વેશ્ચન હોય તો એ કાયદા શાખાની અંદર એ લોકો હેન્ડલ કરતા હોય છે. પછી બીજી વાત કરીએ તો ઓડિટ શાખા, એમાં પણ એસટીઆઈની નિમણૂક થઈ શકે. પછી છે કોર્પોરેટ શાખા, નિરીક્ષણ શાખા એટલે કે ઇન્સ્પેક્શનની શાખા. આપણે વાત થઈ તેમ ધારો કે કોઈ એક વ્યક્તિ છે, એને જોબ નવી શોપ ઓપન કરી, હવે એને જીએસટી માટે એપ્લાય કર્યું, તો ઇન્સ્પેક્શન શાખા એટલે કે એસટીઆઈ ત્યાં જઈને ઇન્સ્પેક્ટ કરશે કે હા, બરાબર છે, ફિઝિકલ વેરિફિકેશન ને એ બધું કરશે કે શોપ છે, અને એના આધારે એને જીએસટી નંબર આપશે. તો આ જે રહી એની વાત કરીએ આપણે ઇન્સ્પેક્શન શાખા. પછી ઈ ગવર્નન્સ શાખા એટલે કે જેમ કે ટેક્સ પેયર્સ ચાર્ટર્સ છે, બરાબર છે, આ ટાઈપના ચાર્ટર્સ. પછી બીજી ગવર્મેન્ટની જેટલી બી પોલિસીસ છે એને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે જે શાખા હોય છે એનું નામ છે ઈ ગવર્નન્સ શાખા. પછી જીએસટીએન પોર્ટલ રહ્યું, એની અંદર કઈ રીતે સારું કરી શકીએ અને એનું ટોટલ ટેકનિકલ જે ટીમ હોય એ એસટીઆઈ દ્વારા સંભાળવામાં આવતી હોય છે. પછી છે વિવાદ શાખા. હવે કોઈ બી વ્યક્તિ જે રહ્યો એને Assistant Commissioner of State Tax કક્ષાએ કોઈ તકલીફ પડી તો એ ક્યાં જશે? એનાથી હાયર ઓથોરિટી. હાયર ઓથોરિટીમાં ડેપ્યુટી કમિશનર હોઈ શકે, જોઈન્ટ કમિશનર હોઈ શકે. તો આજે મીન્સ કે જેટલા બી ડિસ્પ્યુટ્સ જે થતા હોય, મીન્સ કે શોપ ઓનર્સ અથવા તો જેને જીએસટીના વિવાદ અધિકારીઓ અને સામાન્ય લોકો વચ્ચે, તો તેની જનરલી જેટલી હિયરિંગ ને એ બધું થતું હોય છે એ વિવાદ શાખામાં થતું હોય છે, બરાબર છે. પછી કોઈ કેસીસ રિલેટેડ જજમેન્ટ આપી દીધું તો સુપિરિયર ઓથોરિટી જોડે એ પાવર હોય છે કે એને એ લોકો એક વખત ફરીથી રિવ્યૂ કરવા માટે મોકલી શકે. તો એમાં રિવ્યૂ સેલ હોય છે. રિવ્યૂ સેલમાં પણ સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર જે રહ્યા એની ભરતી થતી હોય છે. પછી બીજી છે એક રિકવરી શાખા. હવે કોઈ વ્યક્તિએ ટેક્સ ના ભર્યું અથવા કોઈ વેપારીએ ટેક્સ ના ભર્યું, ખાસ કરીને ટેક્સની વાત કરીએ તો જીએસટી, તો એના જેટલા પણ મીન્સ કે પ્રોપર્ટીઝ છે એનું લિક્વિડેશન કરવું અને જેટલી બી ટેક્સ અમાઉન્ટ છે એને રિકવરી કરવાનો પાવર, સર્ચ અને સીઝરનો પાવર જે રહ્યો એ એસટીઆઈ કક્ષાના અધિકારીઓ કરતા હોય છે. એનું સુપરવિઝન અધિકારી તરીકે એસટીઓ અથવા તો એસીએસટી હોઈ શકે છે. પછી પેટ્રોલિયમ શાખા, જેમાં ખાસ કરીને જે એક્સાઇઝ અને કસ્ટમ્સ ડ્યુટી, જેમ કે કસ્ટમ ઇન્સ્પેક્ટર જે રહે પોર્ટ અગાર હોતા જનરલી નિમણૂક કરવામાં આવે છે, એ પણ ત્યાં પણ સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર જે રહે ફરજ બજાવતા હોય છે. અને પેટ્રોલિયમ લેવલે જે સર્વિસ ટેક્સીસ જે રહ્યા એ પ્રોપર થાય છે કે નહીં, એનું મેનેજમેન્ટ થાય છે કે નહીં, તો પેટ્રોલિયમ શાખામાં પણ એસટીઆઈ હોય છે. તો આ જેટલી બી મિત્રો શાખા રહી એ આ એક પીડીએફ પીડીએફ થકી હું તમને મારી ટેલિગ્રામ ચેનલમાં મોકલી દઈશ અને તમે આની ડિટેલ જોઈ શકો છો. તો મિત્રો, કોઈ પણ પરીક્ષાની આપણે તૈયારી કરીએ એ પહેલાં એનો જોબ પ્રોફાઇલ શું છે એ આપણને આવડવું એ ઘણું ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે. તો હું આશા રાખું છું કે એસટીઆઈ સંબંધિત આ જે નવી ત્રણસો પ્લસ ભરતીની માહિતી છે તેનાથી તમને ઘણો ફાયદો થશે અને આવનારી મીન્સ કે એક કે બે વર્ષ છે એ તમારા માટે ઘણા ઇમ્પોર્ટન્ટ છે. તમે કારણ કે હવે નેક્સ્ટ બે વર્ષની વાત કરીએ તો તેમાં પાંચસો પ્લસ એસટીઆઈ ગણી લો તમે. આ વખતે ત્રણસો ત્રેવીસની ભરતી યોજાવાની છે. પછી ગયા વર્ષે જે એનું અત્યારે રિઝલ્ટ બાકી છે એ મેં પણ આપી હતી એસટીઆઈની એક્ઝામ, એમાં પણ ત્રણસો ભરતી હતી. અને આગલા જે વર્ષ છે, મીન્સ કે નેક્સ્ટ વર્ષ, એમાં પણ ત્રણસો પ્લસ અથવા તો બસો પચાસ તો મિનિમમ ભરતી આવશે જ, બરાબર છે? તો અત્યારે જ મિત્રો એસટીઆઈની જે એક્ઝામ છે તેમાં તમે લાગી જાઓ, બરાબર છે? અને દરેક મિત્રોને હું શુભેચ્છા પાઠવું છું. અને આવા જ એક વીડિયો થકી આપણે નેક્સ્ટ લેક્ચર જે છે એમાં એસટીઆઈ અને બીજી જે જીપીએસસી ક્લાસ વન ટુ, ખાસ કરીને જીપીએસસીમાં મિત્રો એસટીઆઈ, ડીવાયએસઓ કે ક્લાસ વન ટુ, એમાં બુક્સ જે રહી એ સિલેબસ જે રહે, બુક્સ, આ બધું સિમિલર જ છે, એટલે એને આપણે ડિફરન્શિએટ કરી.